નમસ્કાર સ્પાર્ક ટુ ડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે આજે સાહેબના જન્મદિન નિમિત્તે એટલે કે ઈદ મિલાદ નિમિત્તે સલામ ફાઉન્ડેશન દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહ કુમાર સાહેબ સહિત તમામ લોકો અહીંયા ઉપસ્થિત થયા છે અને આપ જુઓ કે મુસ્લિમ સમુદાયનો આજે આ સલામ ફાઉન્ડેશન છેલ્લા પાંચ વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરતા હોય છે અને બ્લડ ડોનેશન કેમ્પ સલામ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવતું હોય છે દર વર્ષે આ પ્રકારે હા એકત્ર બ્લડ એકત્ર કરીને લોકોની મદદ કરવામાં સાથે મુફ્તી ઇમરાન સાહેબ શહેરના પોલીસ કમિશનર નરસિંહ કુમાર સાહેબ સાથે મિસ્તી ઇમરાન સાહેબ ડેરીવાલા તેઓ પણ અહીં ઉપસ્થિત થયા છે આજે જે ઈદ મિલાદનો પર્વ છે પર્વમાં ને લઈને જ દર વર્ષે આ પ્રકારે સલામ ફાઉન્ડેશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે દર વર્ષે સલામ ફાઉન્ડેશન આ જ પ્રકારનું બ્લડ ડોનેશનનો કેમ્પ કરતા હોય છે અનેક યુનિટો તેઓ એકત્ર કરતા હોય છે જે લોકોને મદદ પહોંચે જીવનનું કેટલું મહત્ત્વ ભાગ છે તેના માટે જ સલામ ફાઉન્ડેશન દ્વારા દર વખતે આ પ્રકારે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરતા હોય છે سیدا سر نو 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 نو

હર હંમેશ લોકોની મદદ માટે આવતું આ સલામ ફાઉન્ડેશન દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવતું હોય છે અત્યાર સુધી તેઓ લગભગ એસી થી સિત્તેર આ યુનિટ એકત્ર પણ કરી દીધા છે અને जरूरियात लोग दर वर्षे जी, तो जी, जी प्रकार मुस्लिम समुदाय में आज ईद ए मिलाद पर्व के मोहम्मद पैगमल साहेबना જન્મદિન નિમિત્તે સલામ ફાઉન્ડેશન દ્વારા આયોજિત આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ઠીક આખી પણ માન્યતા ઓછાઈ રહે તો એવું થઈ યુ પછી મતલબ એ કે અમારા આખા અમે ઓરંગપુર છો હા હા જોકે પોલીસ કમિશનર નરસિંહ કુંવર સર કરવામાં આવી રહ્યું છે આજે ઈદ મિલાદનું પવિત્ર પર્વ છે તો ત્યાં ઉપસ્થિત તમામ મુસ્લિમ બિરાદરોને મારા તરફથી અને શહેર પોલીસ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ ઈદ મુબારક આ શુભ પ્રસંગે અહીંયા સલામ ફાઉન્ડેશન દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે જ્યારે કોઈ એક ધાર્મિક તહેવારનું ઉજવણી થઈ રહ્યું હોય તો યુવાનો આવા એક રાષ્ટ્રને યાદ રાખીને સરહદ ઉપર લડતા જવાનો માટે રોડ એક્સિડન્ટમાં ઇન્જરી થતા નાગરિકો માટે સમુદાયના પરિવારો જ્યારે બીમાર થઈને અસ્પતાલમાં કમ્પલસરી સર્જરી માટે તૈયારીઓ કરીએ કરે છે ત્યારે પણ બ્લડનું જરૂર પડે છે તો સમાજને ઉપયોગી થાય રાષ્ટ્રને ઉપયોગી થાય આ પ્રકારનું એક સારા ઇરાદેથી આજે સલામ ફાઉન્ડેશન દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે મને જાણવામાં મળ્યું કે એસએસજી હોસ્પિટલના ડોક્ટરો અને અન્ય એક ખાનગી હોસ્પિટલના પણ ટીમ ત્યાં ઉપસ્થિત છે અત્યાર સુધી સાહીઠ સિત્તેરથી વધારે યુવાનો બ્લડ ડોનેશન કરી છે અને હું અત્યારે બેસીને વાતો કરતા હતા કેટલાક યુવાનો ત્યાંથી મેડિકલ ગ્રેજ્યુએટ છે એડવોકેટ છે અને હાયર એજ્યુકેશન મેળવેલા યુવાનો છે સમુદાયમાં આ રીતે ક્વોલિટી એજ્યુકેશન પ્રોફેશનલ સિદ્ધિઓ મેળવાથી અન્ય યુવાનોને પણ પ્રેરણા મળે અને આ પ્રકારની એક સામાજિક ધાર્મિક તહેવારના નિમિત્તે એક ડોનેશન બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી બધાને ભેગા કરવાથી પણ એક તો કમ્યુનિટી યુનિટી એક રાષ્ટ્રીય તેની ભાવના સાથે સાથે સમાજને કોઈ એક વસ્તુ કરી બતાવવાની એમનું શ્રદ્ધા અને કમિટમેન્ટ આ રિફ્લેક્ટ થાય છે હું ફરીથી સલામ ફાઉન્ડેશન સાથે જોડાયેલા તમામ યુવાનોને અને અહીંયા ભેગા થયેલા તમામ આયોજકોને અને આ બ્લડ ડોનેશન કેમ્પમાં ઉત્સાહથી પાર્ટિસિપેટ કરાયેલા તમામ યુવાનોને અને બે ત્રણ કલાક સુધી ચાલનાર છે આમાં આવનાર યુવાનોને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અભિનંદન પાઠવું છું કે આ ગુડ ઇનિશિયેટીવ માટે તો આપણે આ પ્રકારનું કાર્યક્રમો ચાલતા રહે યુવાઓ સક્રિય બનીને સમાજને ઉપયોગી રહે અને મને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે તક આપી કેટલાક સાથે પરિચય પણ થયું તો હું એમના આભારી પણ વ્યક્ત કરું છું થેન્ક યુ થેન્ક યુ કુમાર સાહેબ જે પ્રકારે જણાવ્યું કે ખાસ કરીને જ્યારે बिल्कुल जो प्रकार ईद जो पर्व है तेरे मुस्लिम समुदाय द्वारा सलाम फाउंडेशन द्वारा ब्लड डोनेशन समाज कर एक जागृतता है प्रकार नो प्रयत्न करतेमरा गौतमी सूरज सोलंकी स्पार्क न्यूज वडोदरा